Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક જાફરાબાદી મિત્રો ભેંસ વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે ભેંસ જોઈ રહ્યા છો આ ભેંસ મિત્રો કનુભાઈને વેચવાની છે. ત્રીજું વેતર મિત્રો વ્યાયામ છે એવું ભાઈ કનુભાઈનું કહેવાનું છે. ભેંસના માલિક કનુભાઈ છે. બાકી હજુ 10-15 દિવસની વાર છે વ્યાવામાં એવું કનુભાઈનું કહેવાનું છે. બાકી એકદમ ટોટલ જવાબદારી સાથે મિત્રો આ વાચળની પેટની એકદમ ટોટલ જવાબદારી સાથે આ ભાઈને ભેંસ વેચવાની છે. એકદમ મિત્રો સારા નસલની ભેંસ છે અને દુધારું ભેંસ તમને જોવા મળશે. એક ટાઈમનું 7 લીટર દૂધ છે ન્યાય ત્યારે, એટલે કે દિવસનું 14 લીટર દૂધ આ ભેંસમાં તમને હાલ જોવા મળશે વ્યાયા બાદ. બાકી ભેંસ લેવાની હોય તો એકદમ રિઝનેબલ કિંમતમાં તમને આ ભેંસ મળી જશે. ભેંસ લેવાની હોય તો ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો છે લાલપુર, જિલ્લો જામનગર અને ગામ છે મિત્રો મોડપુર, એટલે કે તમને આ ભેંસ મોડપુર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો કનુભાઈ નામ અને એમના નંબર ત્યાં મળી જશે. હવે ભેંસ લેવાની હોય તો કિંમતની વાત કરી દઉં તો 80,000 રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. બાકી આ ભેંસ તમારે લેવાની હોય તો વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો કનુભાઈના નંબર તમને મળી જશે, એમાં કોલ કરી આ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ભેંસ તમે ખરીદી શકો છો. નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક પાવર ટ્રેક 439 મિત્રો ડીએસ મોડલ ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે power track 439 DS plus model જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો વિશાલભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2006ના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ કમ્પ્લીટ ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારની તમને ટ્રેક્ટરમાં ખરાબી નહીં જોવા મળે.
2006નું મોડલ છે અને મિત્રો ટ્રેક્ટરમાં કલરકામ કરાવેલું છે. ટાયરની વાત કરું તો તમને 50% જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે, ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. બાકી ઓવરઓલ કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ તમે આ ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. એ પહેલાં મિત્રો વિશાલભાઈને કોલ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો કિંમતની વાત કરું તો 1,75,000 રૂપિયા કિંમત રાખેલી છે ટ્રેક્ટરની. જોકે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર તમારે લેવાનું હશે તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. બાકી આ ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો પ્રોપર તમને આ ટ્રેક્ટર અમરેલીમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો વિશાલભાઈ નામ અને 90161વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે ખરીદી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો આજની વિડીયોની અંદર આપણે એક મેસી ફર્ગ્યુસન 241 ડીઆઈ મિત્રો જે સિરીઝમાં ટ્રેક્ટર છે, આ ટ્રેક્ટર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે મેસી ફર્ગ્યુસન 241 ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો સંદીપભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2009ના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. મેસી ફર્ગ્યુસન 241 ડીઆઈ જે સિરીઝમાં ટ્રેક્ટર છે, 2009નું મોડલ છે. અને ટાયરની વાત કરું તો 40% જેવા મિત્રો ટ્રેક્ટરમાં તમને ટાયર જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એન્જિન મિત્રો એકદમ સારા કન્ડિશનમાં છે.
Incoming voice call.
ટ્રેક્ટર મિત્રો લેવાનું હોય તો કિંમતની વાત કરું એ પહેલાં મિત્રો ટ્રેક્ટરના માલિકના નંબર ક્યાંથી મેળવવા એ તમને વિડીયોની છેલ્લે ખબર પડી જશે, એટલે વિડીયો તમારે પૂરો જોવાનો છે. હવે કિંમતની વાત કરું તો ભાઈએ કિંમત રાખેલી છે 2,60,000 રૂપિયા કિંમત રાખેલી છે આ ટ્રેક્ટરની.
રૂબરૂ સ્થળ ઉપર તમે કન્ડિશન ચેક કરવા જશો ત્યારે મિત્રો કિંમતમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ કિંમત ફિક્સ નથી. હવે ટ્રેકટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ અને ગામ છે મિત્રો ભાયાવદર, એટલે કે તમને આ ટ્રેકટર ભાયાવદર ગામે જોવા મળશે. બાકી આ ટ્રેકટર તમારે લેવાનું હોય તો વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો સંદીપભાઈના નંબર આપેલા છે, 8093 વાળા નંબર છે, એમાં કોલ કરી આ ટ્રેકટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેકટર તમે લઈ શકો છો. મહિન્દ્રા 275 ડીઆઈ મિત્રો ભૂમિપુત્ર ટ્રેકટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મહિન્દ્રા 275 ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેકટર વેચવા માટેની માહિતી આવેલી છે. તો મિત્રો, આ વિડીયોમાં તમે જે ટ્રેકટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેકટર વિપુલભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરના માલિક વિપુલભાઈ છે. ઓલ્ડ મોડેલમાં તમને આ ટ્રેકટર જોવા મળશે. બાકી ટ્રેક્ટરની ટોટલ જવાબદારી, ટોટલ માહિતી આ ટ્રેક્ટરની તમને આ વિડીયોમાં મળી જશે, એટલે વિડીયો તમારે પૂરો જોવાનો છે. હવે મિત્રો, ટ્રેક્ટરના માલિકના નંબર ક્યાંથી મેળવવા એ પણ તમને વિડીયોની છેલ્લે ખબર પડી જશે, એટલે વિડીયો તમારે પૂરો જોતા રહેવાનો છે. ટ્રેક્ટરની વાત કરું તો 1993ના મોડલનું તમને આ ટ્રેકટર જોવા મળશે અને વિપુલભાઈ છે આ ટ્રેક્ટરના માલિક. ટ્રેક્ટરની વાત કરું તો હાલમાં કોઈ પણ એક પણ રૂપિયાનો ખર્ચ નથી, માત્ર તમને ટ્રેક્ટરમાં બેટરી નહીં જોવા મળે એવું ભાઈ વિપુલભાઈનું કહેવાનું છે. બાકી રિઝનેબલ કિંમતમાં ટ્રેકટર મળી જશે. બાકી કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ હાલમાં નથી. મીડિયમ કન્ડિશનમાં તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે, એટલે કે મિત્રો રનિંગ કન્ડિશનમાં ટ્રેકટર કહી શકાય, ચાલુ કન્ડિશનમાં ટ્રેકટર કહી શકાય એવું ટ્રેકટર છે. જે કોઈ ભાઈને લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો 95,000 રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં હજુ પણ ફેરફાર થઈ જશે. આ ટ્રેકટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો પ્રોપર તમને તાલુકો જિલ્લો બોટાદ અને ગામ છે મિત્રો કાનિયાળ, એટલે કે તમને આ ટ્રેકટર કાનિયાળ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો વિપુલભાઈ નામ અને 93137વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેકટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી કરી તમે કરી શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.